આજના વિડીયોમાં આપણે સાંભળીશું જીવંતિકા માતાની વ્રતકથા અને તેના મહાત્મય વિશે. જીવંતિકા માતાનું વ્રત સર્વ સુખ આપનારું છે, ઘરની ગરીબી દૂર કરનારું અને સંતાન પ્રાપ્તિ કરાવનારું શ્રેષ્ઠ વ્રત છે. જીવનની સર્વે સમસ્યાઓને દૂર કરનારું આ ઉત્તમ વ્રત છે. હિન્દુ ધર્મમાં જીવંતિકા માતાની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આ વ્રત શ્રાવણ માસના પહેલા શુક્રવારથી અથવા કોઈપણ શુક્રવારથી થઈ શકે છે. વ્રત કરનારે દર શુક્રવારે જીવંતિકા દેવીના નામનો દીવો કરી ભક્તિ કરવી. એકટાણું કરી શકાય છે, પરંતુ પીળું વસ્ત્ર પહેરાય નહીં. તો ચલો મિત્રો, આપણે સાંભળીએ જીવંતિકા માતાની વાર્તા. જીવંતિકા માતાની વાર્તા. પ્રાચીન કાળની વાત છે. સુશીલ કુમાર નામે એક રાજા હતો. તેને સુલક્ષણા નામે એક પત્ની હતી. રાજા રાણી બંને ધાર્મિક હતા. ભગવાને તેમને સંતાન સુખ ન આપ્યું. આથી તેઓ મનમાં ને મનમાં મૂંઝાતા હતા અને ઘણા દુઃખી રહેતા હતા. એક દિવસ રાણીએ દાઈને લાલચ આપી અને તાજું જન્મેલું બાળક લઈ આવવા કહ્યું. ધનની લાલચે દાયણ પણ એક બ્રાહ્મણીના ઘરમાંથી તાજું જન્મેલું બાળક ઉઠાવી લાવી અને રાણીને આપ્યું. પછી નગરમાં જાહેરાત કરી કે રાણીએ પુત્રને જન્મ આપ્યો છે. આ સમાચારથી નગરમાં આનંદભેર ઉજવણી કરવામાં આવી. બીજી બાજુ બ્રાહ્મણની પત્ની પુત્ર વિયોગમાં આંસુ સારવા લાગી. આ બ્રાહ્મણી જીવંતિકા વ્રત કરતી હોવાથી માતા તેના બાળક રાજકુમારનું હંમેશા રક્ષણ કરતા હતા. સમય જતાં બાળક મોટો થઈ ગયો. રાજા અને પેલા બ્રાહ્મણનું મૃત્યુ થયું. રાજકુમારને રાજા બનાવવામાં આવ્યો. તે પોતાના પિતા રાજાના શ્રાદ્ધ માટે ગયાજી તરફ નીકળ્યો. રસ્તામાં તે એક વાણિયાના ત્યાં રાત રોકાયો. એ દિવસે વાણિયાના ત્યાં બાળક જન્મે 6 દિવસ થયા હતા. ઘરમાં બધા ઊંઘી ગયા હતા, ત્યારે માં જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરવા માટે દરવાજા પાસે ઊભા હતા. એ વખતે વિધાતા પેલા બાળકના છઠ્ઠીના લેખ લખવા માટે આવી પહોંચ્યા. માતાજીએ તેમને રોકીને આવવાનું કારણ પૂછ્યું. જવાબમાં વિધાતાએ કહ્યું કે હું બાળકના લેખ લખવા આવી છું, જે આવતીકાલે મોતને ભેટશે. આ સાંભળી જીવંતિકા માતા બોલ્યા કે જ્યાં મારા પગ પડે ત્યાં અમંગળ ક્યારેય થઈ શકે નહીં, માટે તારે બાળકનું દીર્ઘાયુષ્ય લખવું પડશે. વિધાતાએ માની આજ્ઞા માનવી પડી. બીજે દિવસે વાનિયાએ પોતાના બાળકને જીવતું જોયું તો તેને આશ્ચર્ય થયું. તેને ત્યાં જન્મનાર દરેક બાળક સાતમા દિવસે મૃત્યુ પામતા હતા. આ બાળક જીવિત રહેતા તેને રાજકુમારનો પ્રતાપ માન્યો અને તેનો ખૂબ જ આભાર માન્યો.
રાજકુમારે ત્યાંથી વિદાય લીધી. આ વેળાએ વાણિયાએ વળતા ફરી પોતાના ઘરે આવવાનો ખૂબ જ આગ્રહ કર્યો. આથી રાજકુમારે ફરી આવવાની ખાતરી આપી. રાજકુમાર ગયા પહોંચ્યા. શ્રાદ્ધ કર્મ કર્યા પછી પિંડદાન આપતી વખતે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ રાજકુમારને નવાઈ લાગી. તેને બંને હાથમાં પિંડ મૂકી દીધા. પાછા ફરતી વેળાએ ફરી તે પેલા વાણિયાના ઘરે આવી પહોંચ્યો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી પુત્રનો જન્મ થયો હતો અને 6 દિવસ થયા હતા. રાત્રે ફરી વિધાતા છઠ્ઠીના લેખ લખવા માટે આવ્યા. તેમને માતા જીવંતિકાએ ફરી રોક્યા અને બાળકનું દીર્ઘાયુષ્ય લખવાનું કહ્યું. વિધાતાએ તેમના કહેવા પ્રમાણે લેખ લખીને આવ્યા પછી વિધાતાએ જીવંતિકા માને પૂછ્યું કે તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? ત્યારે જીવંતિકા માતાએ જવાબ આપ્યો કે તે પહેલાં રાજકુમારની આંખ ખોલી ગઈ. તે ધ્યાનથી માના શબ્દો સાંભળવા લાગ્યો. માતાએ કહ્યું કે આ રાજકુમારની માતા મારું વ્રત કરે છે અને શુક્રવારના દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા માંડવા નીચે જતી નથી તથા ચોખાનું પાણી ઓળંગતી નથી. આથી હું તેનું રક્ષણ કરું છું. રાજકુમાર વિચારમાં પડી ગયો. બીજે દિવસે વાણિયાની રજા લઈ પોતાના રાજ્યમાં આવ્યો. મહેલમાં જઈ તેને રાણીને પૂછ્યું કે માં, તમે કયું વ્રત કરો છો? માતાએ કહ્યું કે હું હાલમાં કોઈ વ્રત કરતી નથી અને મેં ભૂતકાળમાં પણ કોઈ વ્રત કર્યું નથી. હું કોઈ વ્રત કરતી નથી. આથી રાજકુમારને ખાતરી થઈ ગઈ કે આ મારી સગી માતા નથી. આથી તેણે પોતાની સગી માને શોધવા માટે શ્રાવણ માસના પહેલા શુક્રવારે નગરજનોને જમવાનું આમંત્રણ આપ્યું. દરેક સ્ત્રીને પીળા વસ્ત્રો પહેરીને આવવાની આજ્ઞા કરી. બધા જમવા આવ્યા ત્યારે રાજકુમારે સેવકોને પૂછ્યું કે કોઈ બાકી તો નથી ને? ત્યારે સેવકોએ કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્રો પહેરી જમવા આવી શકે તેમ નથી. તેણીએ આજે પીળા વસ્ત્રો પહેરવા નહીં તેવું વ્રત લીધું છે. તે જીવંતિકા માતાનું વ્રત કર્યું છે એમને. આ સાંભળી રાજકુમાર ખુશ થઈ ઉઠ્યો. તેને બીજા રંગના કપડાં મોકલાવ્યા. તે પહેરી બ્રાહ્મણી આવી. તેના આવવાની સાથે જ એવો ચમત્કાર થયો કે બધાને ખ્યાલ આવી ગયો કે આ જ રાજકુમારની માતા છે. ત્યાર પછી રાજકુમારે રાણીને પૂછ્યું કે આવું કેમ કર્યું? તેના જવાબમાં રાણી રડતા રડતા બધી વાત કરી. રાજકુમાર બ્રાહ્મણીને મા કહીને ભેટી પડ્યો. તેને પોતાની સાથે મહેલમાં રાખી. જો મિત્રો, તમને આ વ્રતકથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય જીવંતિકા માતા.